જય માતાજી મિત્રો. હમણે પાછું બે ત્રણ દિવસથી પાછું દેવાયત ખવડ ને Brijraj Ghadhviનો પાછો વિરોધ આવ્યો છે. તો મેં વીડિયો એટલા માટે બનાવ્યો છે, કોઈ પર્સનલ ઓઢી ન લેવું અને કોઈ કલાકારનું દિલ દુભાઈ માટે આપણે વીડિયો બનાવ્યો નથી. પણ સમાજમાં આજે યુવાનો તૈયાર થઈ રહ્યા છે, યુવાનોમાં મોટી અસર પડે છે, કારણ કે સ્ટેજ ઉપર બેસી અને સરસ્વતીનું સ્થાન કહેવાય ત્યાં બેસી અને પર્સનલ મેટર હોય એમની એ જાહેર જનતામાં આ રીતે ના બોલી શકાય. અમને કોઈ પૂછે કે તમારા ગુજરાતના ડાયરાના કલાકાર કોણ છે, તો અમે વટથી કહેવી છીએ કે દેવાયતભાઈ ખવડ, Brijrajbhai Gadhvi, Rajbha Gadhvi. અમે વટથી કહેવી છીએ કે અમારા આવા કલાકાર સારા સારા છે. પણ જો તમે સારા કલાકારો જ આવા જો યુવાનોને અવરા માર્ગે દોરવાના ધંધા કરતા હશો તો આ ખરેખર ખોટું છે. કારણ કે તમે આટલા સારા કલાકાર થઈ અને કલાકારો જ અંદર અંદર જો ગાંઠું રાખશો તો ખરેખર આ સમાજમાં યુવાનો ઉપર બહુ મોટી અસર પડશે. અને હું તો એટલું કહું છું, એક ચારણનો દીકરો છે ને એક કાઠી દરબાર છે, એટલે બે બોલ્યા છે કે સિસ્ટમ નથી અમારામાં માફી માંગવાની, તો વાત બરાબર છે. બોલ્યા પછી શબ્દો પાછા ન ખેંચે, કારણ કે એ તો એક ચારણ છે ને એક કાઠીનો દીકરો છે, એ પાછા શબ્દો ન ખેંચાય. પણ હું તો એટલું કહું છું, હાવ મફતની સલાહ આપું છું કે માં હોનબાઈના મઢડે જઈને જે સમાધાન કર્યું હતું, એટલે હોનબાઈના મઢે જઈને માના પગે પડો, ઉગમણા ઓરડાવાળીની મંદિરે જઈ અને તમે માફી એવી માંગો કે માં અમે તારા ચરણમાં આવી અને તારી ધજા સામું જોઈ અને અમે માફી માંગી હતી અને આજ ફરી અમારે આ તકલીફ થઈ છે, તો બે માના મઢે જઈને માની માફી માંગો. મા દયાનો સાગર છે, મા માફ કરી દેશે. કોઈ સમાજની કે કોઈ વ્યક્તિની માફી માંગવાની જરૂર નથી. એટલે પતે તો પતાવી દો. હું તો સાચું કહું છું કે સમાજમાં યુવાનો ઉપર તમારી પાસે અમે આવી આશા રાખીને યુવાનો નથી બેઠા, અને યુવાનોમાં તમે ખોટો રોષ ના ભરાવશો. અને યુવાનોને ભવિષ્ય, તમે તો એવા કલાકાર છો કે યુવાનોનું ભવિષ્ય છો. તમારી પાસેથી અમે ઘણું શીખ્યા છીએ અને ઘણું શીખવાનું છે. અમે વટથી કહીએ છીએ કે આવા સારા કલાકાર છે, અને તમે જ આવું કરશો તો અમારી અપેક્ષા કોની રાખવી? અને એમને જો એટલો બધો બાજવાનો શોખ હોય તો બોર્ડર ઉપર જતા રહો ને, બોર્ડર ઉપર યુવાનોને જરૂર જ છે. આ તમારો પર્સનલ ઘરની મેટર છે, ઘરે પતાવો. આમ જાહેર જનતામાં તમે ના બોલો. અને પબ્લિક તમને પૈસા આલી આ માટે તો કંઈ બોલાવતી નથી કે તમારી પર્સનલ મેટર તમારા અંદરના ઉકારા બધા કાઢો. એટલે તમે હોનલમાના મઢે જઈ અને મંદિરે જઈ અને તમે જે માફી માંગી હતી એ માતાની થોડીક તો ઓલી રાખો. અને અમે એવું નથી કહેતા, એ પાછા કલાકાર એવું કહેશે કે અમારી સિસ્ટમ છે માફી માંગવાની. તો ધર્મ છે, કર્મ છે, તમે કલાકાર છો એટલે કાયદેસર માફી માંગવી પડે. કોઈ સમાજનું દિલ દુભાય એટલે એની માફી માંગવી પડે. કોઈ માણાનું દિલ દુભાય એવા શબ્દો ના બોલાય. અને માતાજી હોનબાઈના મઢે જઈ એ કંઈ નમવાની જરૂર નથી. મા હોનબાઈને નમી જાઓ અને હોનબાઈને કહો કે અમારા બેયની ભૂલ છે, માં માફ કરજે. એટલે બે જઈ માફી માંગો. અને તમારે કાયદેસર જો એવું બાજવું જ હોય ને તમારે માફી ન માંગવી હોય તો બોર્ડર પર યુવાનોને જરૂર છે, ચીનની બોર્ડર પર, પાકિસ્તાનની બોર્ડર ઉપર, તો ત્યાં જઈને મેટર પતાવો, ત્યાં બાજો, ત્યાં ચાર એક બે દુહા ઠપકારો. એટલે ઘરની મેટર છે, ઘરે પતાવો, જાહેરમાં ના બોલો. પબ્લિક તમને પૈસા આલીને કે આવું બોલવા હાટું તો બોલાવતી નથી. એટલે મારું કોઈ કલાકારને ચેલેન્જ નથી અને કોઈ પર્સનલ મેટર નથી, કોઈ કલાકારનું દિલ દુભાઈ માટે વિડીયો નથી બનાવ્યો. પણ આ જે યુવાનો તૈયાર થઈ રહ્યા છે એ તમારી પાસે આવી અપેક્ષા રાખે? યુવાનો માટે તમારે સારું બોલવું પડે અને તમે સરસ્વતીનું સ્થાન લઈને બેઠા છો એટલે જરીક પ્રેરણા મળે એવું બોલો. આવું સમાજમાં અંદરો અંદરની ગાંઠિયું ના બંધાવો. એટલે જય માતાજી મિત્રો, કોઈ દિલ દુભાવતા નહીં અને વિડીયોને શેર કરજો. જય માતાજી.